હા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે કયો માણસ પોતાની સંપૂર્ણ આયુષ્યનો આનંદ માણી શકતો નથી, એટલે કે કયો માણસનું સમય પર મરણ થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ધરતી પર દરેક માણસ પોતાના જન્મ સાથે જ મૃત્યુની તારીખ પણ લખાવીને આવે છે, પરંતુ પુરાણોના અનુસાર વ્યક્તિ પોતાના કર્મોથી મૃત્યુને ટાળી શકે છે, એટલે કે પોતાની ઉંમર વધારી શકે છે અને ઘટાડી પણ શકે છે. આનો અર્થ એ છે કે કર્મોના આધારે વ્યક્તિને આયુષ્યનો આશીર્વાદ પણ મળે છે અને મૃત્યુનો શાપ લઈને તે પહેલા મરવા પણ શકે છે. તો ચાલો જાણીએ કઈ રીતે કર્મોથી વ્યક્તિની મરણક્ષમતા ઝડપથી વધે છે. મિત્રો, આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણના અનુસારમાં જાણીશું કે કયો મનુષ્ય સમય પહેલા જ મૃત્યુ પામે છે. પ્રિય દર્શકો, આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી વિડીયોનો અંત સુધી જરૂર જુઓ. અને જો વિડીયો પસંદ આવે તો એક લાયક કરીને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. તો ચાલો જાણીએ. નંબર એક, અભિમાન કરનાર. હા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યની ઉંમર ઘટાડવામાંનો પહેલો તલવાર અભિમાન છે. અભિમાની મનુષ્ય પોતાને સૌથી મોટો માનીને મોટા લોકોનો પણ અવહેલના કરવા લાગે છે, જેના કારણે તે મનુષ્ય ભગવાનનો પ્રિય નથી રહેતો અને ભગવાન તેની ઉંમર ઓછી કરી દે છે. નંબર બે, વધુ બોલતા માણસો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વધુ બોલવાની આદત પણ ઉંમરને ઓછી કરે છે, કારણ કે વધારે બોલતા માણસનું પોતાની વાણી પર નિયંત્રણ નથી રહેતું અને તે કોઈને પણ કંઈ પણ કહી શકે છે. આવી સ્થિતિમાં ઘણીવાર તે લોકોને દુઃખી કરી દે છે. એટલું જ નહીં, વધુ બોલતા માણસો જૂઠ પણ બોલવા લાગે છે, આ કારણે તેમની આયુ ઓછી થઈ જાય છે. નંબર ત્રણ, ત્યાગની કમી. હા મિત્રો, રાવણ અને દુર્યોધન આ બાબતના સ્પષ્ટ પુરાવો છે. આ બંનેમાં ત્યાગની કમી હતી, કારણ એમને યુદ્ધ કરવું પડ્યું અને સમયથી પહેલા મૃત્યુ પામ્યા. નંબર ચાર, ગુસ્સે આવનાર. જી હા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે ગુસ્સો માણસને નરકમાં લઈ જવામાં પૂરતો છે, કારણ કે ગુસ્સામાં માણસ યોગ્ય અને અનુકૂળ ભૂલીને કંઈક એવું કરી બેસે છે જે તેના માટે જ હિતાવહ નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે માણસની સમયથી પહેલા મૃત્યુ થાય છે તે મહાપાપી માનવામાં આવે છે. આવી આત્માઓને જીવન ચક્ર પૂરું ન કરવા બદલ સ્વર્ગ અથવા નર્ક ક્યાંય પણ સ્થાન મળતું નથી. જ્યારે માણસે અકાળ મૃત્યુ મળે છે ત્યારે તેની આત્મા ભૂત પ્રેત પિશાચની યોનિમાં ભટકતી રહે છે.
અને જો કોઈ લગ્નિત સ્ત્રીને અકાળ મૃત્યુ મળે છે તો તેની આત્મા ચુડૈલની યોનિમાં ભટકતી રહે છે. જ્યારે કુંવારી સ્ત્રીને અકાળ મળે છે ત્યારે તેની આત્મા દેવીની યોનિમાં ભટકતી રહે છે. અને જો કોઈ મિત્રોને ઠગવાના અને બેહુમતી કરવાના કામમાં લાગ્યો હોય તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એવા વ્યક્તિને અધમ એટલે કે નીચ માનવામાં આવે છે. આવા માણસો પર યમરાજ ખૂબ ગુસ્સે થાય છે અને તેમને કઠોર દંડ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સ્વાર્થમાં માનવજાતે સૌથી મોટો પાપ કરવાથી પણ શર્મ અનુભવતી નથી. મહિલાઓ પૈસા અને જમીનના સ્વાર્થ પૂરા કરવા માટે લોકો યુદ્ધના મેદાનમાં પહોંચી જાય છે અને જીવનનો અંત લાવી લે છે, જેના ઉદાહરણ તરીકે મહાભારત છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે શ્રદ્ધાવિહીન, અપવિત્ર, નાસ્તિક, શુભકામના છોડનાર, દ્રોહી, અસત્ય બોલનાર બ્રાહ્મણને મૃત્યુના સમયે યમલોકમાં જવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પ્રજાનું રક્ષણ ન કરનાર, ધર્મના આચરણથી દૂર, ક્રૂર, વ્યસની, મૂર્ખ અને વેદના અનુશાસનથી વિમુક્ત ક્ષત્રિયને યમનો શાસન મળે છે. એવા દોષી બ્રાહ્મણ અને ક્ષત્રિય મરણના પકડમાં આવી જાય છે અને યમની સજા ભોગવે છે. જે પોતાની કર્મોનો તમાશો કરે છે અને મુખ્ય આચરણોનો છોડી દે છે અને બીજાના કામમાં જ વ્યસ્ત રહે છે તે નિશ્ચય યમલોક જાય છે. જે શૂદ્ર અને દ્વિજની સેવા વિના બીજું કામ કરે છે તે લોકોમાં જાય છે. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.